તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખરેખર આપણા ગામડાની અંદર અને શહેરની અંદર અને ખાસ કરીને આપણા ભારત દેશની અંદર સાહેબ, આવી છોકરી તમે જિંદગીમાં નહીં જોઈ હોય ભાઈ, એ મારી ગેરંટી છે. કેમ કે આ છોકરી જેવી આખી દુનિયાની અંદર કોઈ સાહેબ છોકરી છે નહીં ભાઈ. આ છોકરીને હારે મેચિંગ કરે સાહેબ એવી કોઈ છોકરી અત્યાર સુધી તો મિત્રો છે નહીં. અને એટલે જ એટલે જ મિત્રો આ દીકરીએ ખરેખર દુનિયા હલાવી નાખી છે. અને રાતોરાત મિત્રો ક્યાં એ ગરીબની દીકરીને ક્યાં એ અમીર થઈ ગઈ. સાહેબ, તમને વીડિયો બતાવો ને તો તમારા હોશ ઉડી જશે કે સાહેબ ખરેખર આને કહેવાય નસીબ ખુલ્યું. બાકી નસીબમાં કાંઈ હોતું નથી, પણ આને કહેવાય સાહેબ વગર મહેનતે નસીબ ખુલ્યું. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ બેને તો દુનિયા પણ ધ્રુજાવી નાખી છે, કાયદેસર ધ્રુજાવી નાખી છે. કેમ કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન પ્રયાગરાજમાં જે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે મિત્રો, કુંભ મેળો, એ કુંભ મેળામાં માળા વેચતી હતી અને માળા વેચતી વેચતી આ દીકરી મિત્રો ફેમસ થઈ જાય છે. હવે તમે વિચારો, આખી દુનિયામાં મિત્રો ડંકો વાગી ગયો છે, ઉત્તરથી લઈને દક્ષિણ સુધી અને પૂર્વથી લઈને પશ્ચિમ સુધી જાઓ ને ભાઈ, તો તમને આ દીકરીના જ વીડિયો દેખાય. કાં તો એ દીકરી હસતી હોય, કાં તો માળા વેચતી હોય. અને સાહેબ ખરેખર લોકો એડિટ કરી કરીને ગુજરાતી ગીતો નાખે અને હિન્દી ગીતો નાખે ને મરાઠી ગીતો, સાહેબ તમે વાત ન પૂછો. અને આ છોકરી ફેમસ થઈ છે તો સાહેબ એમના માતાજી જેવી બે આંખોના કારણે. ભાઈ મને તો આંખો જોઈને ભાઈ ડર લાગે છે, માતાજી જેવી લાગે છે, પણ તમને સાહેબ આ આંખો જુઓ સાહેબ કેવી લાગે છે, બહુ મોટા મોટા ડોળાવાળી હોય ભાઈ, છતાંય આ બેન વાયરલ થઈ ગયા છે. તો સૌથી પહેલાં તમને વીડિયો બતાવું છું સાહેબ, તો સૌથી પહેલાં થોડોક આ વીડિયો જોઈ લો.